હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ અવિરત આશા. તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે જે દરેકના જીવનમાં આવે છે, મારા જીવનમાં પણ આવે અને તમારા જીવનમાં પણ આવે, અને એ છે મુશ્કેલીઓ કે પડકારો. ઘણીવાર આપણને થાય છે કે મારી સાથે જ કેમ આવું, મારા જીવનમાં જ મુશ્કેલીઓ આટલી બધી શા માટે? પણ મિત્રો, મુશ્કેલીઓ આપણા જીવનને અટકાવવા માટે નહીં, પરંતુ આપણને ઘડવા માટે આવે છે. તો ચાલો આજે આપણે એક એવી સફર પર જઈશું કે જેને જોયા પછી તમારો જીવન પ્રત્યેનું દ્રષ્ટિકોણ જ બદલાઈ જશે. તો ચાલો શરૂ કરીએ. એક, પડકારોનું સાચું સ્વરૂપ. મિત્રો, ઘણીવાર આપણે માની લઈએ છીએ કે પડકારો એટલે સમસ્યા, પરંતુ પડકારો એ સમસ્યા નથી, પરંતુ આપણા જીવનને દિશા બતાવતી એક શક્તિ છે. એના માટે આપણે એક નાનો દાખલો જોઈએ. ઊંચે આકાશમાં પતંગ ઉડે છે. કેમ? કારણ કે પવન તેનો વિરોધ કરે છે. જો પવન જ ન હોત તો શું આપણી પતંગ આકાશમાં ઊંચે ચડી શકત ખરી? તો આપણા જીવનમાં પણ પડકારો, મુશ્કેલીઓ અને નિષ્ફળતાઓ તે આપણા જીવનને ઊંચે ઉઠાવે છે. આપણા જીવનમાં હવે પછી ક્યારે પડકારો આવશે કે નહીં એ મહત્ત્વનું નથી, પરંતુ જ્યારે પણ આપણા જીવનમાં પડકારો આવે ત્યારે તે સમયે આપણે શું નક્કી કરીએ છીએ તે મહત્ત્વનું છે. આપણે બેસી રહેવું છે હાર માનીને કે પછી સતત પ્રયત્ન કરી અને આગળ વધવું છે. 2, સમય આપણને અટકાવતો નથી, પણ તે આપણને ઘણું બધું શીખવે છે. એક બીજ છે જે જમીનમાં દટાય છે, તેને અંધકાર મળે છે અને તેની પર પુષ્કળ દબાણ આવે છે. પણ એ અંધકાર અને એ દબાણ તેને મરવા માટે નહીં, પરંતુ બીજને ફૂટવા માટે તૈયાર કરે છે. ઘણીવાર લોકો કહેતા હોય છે કે મારો તો સમય જ ખરાબ છે, પણ શું તમને લાગે છે કે ખરાબ સમય જેવું કાંઈ અસ્તિત્વમાં છે ખરું? એવી જ રીતે આપણા જીવનમાં આવતા પડકારો કે મુશ્કેલીઓ પણ આપણને તૈયાર કરવા માટે આવે છે. આપણને પણ લાગે છે કે મારી સાથે જ આવું કેમ, મારો સમય જ કેમ આવું ખરાબ ચાલી રહ્યો છે, મારા જીવનમાં જ આટલી બધી મુશ્કેલીઓ કેમ છે? પરંતુ ત્યારે એમ માનો કે કેટલી વાર પડ્યા તે મહત્ત્વનું નથી, પણ તમે ઊભા કેટલી વાર રહ્યા એ મહત્ત્વનું છે. 3, તમે જ તમારી કહાનીના લેખક છો. જુઓ, આ દુનિયા અને લોકો તો તમને કહેશે જ કે તું કાંઈ કરી નહીં શક, આ વસ્તુ તારા માટે નથી, આ બધું તું નહીં જ કરી શક.
પણ મિત્રો, તમે જ તમારી જિંદગીના, તમારી કહાનીના લેખક છો. તમારી હિંમત તોડવાની પૂરી કોશિશ કરશે કે આ બધું તારી માટે નથી બન્યું, તું આટલા મોટા સપના શા માટે રાખે છે? પણ તમે મક્કમ રહો. લોકોને શું છે? લોકો તો તમારી કહાનીનું પેલું પેજ જોઈ ને તમારી આખી કહાની પોતાની રીતે નક્કી કરી લેશે. પણ નહીં, તમે જ તમારી જિંદગીની કહાનીના લેખક છો. લોકો જે ધારે છે તેના કરતાં વિશેષ અને વધારે સારું તમે કરી શકો છો. તમે એના મૂળ લેખક હોવાથી તમારે કેવો અંત લખવો છે તે તમારી હાથમાં છે અને તમે એ અંત લખી શકો છો. આપણને અટકાવે કેમ કે આપણે પોતે જ આપણી જાત પર શંકા કરીએ છીએ. તમે જોજો, કોઈ પણ કામ કરતાં પહેલાં બીજા તો જ્યારે કહેશે ત્યારે કહેશે, પણ આપણે આપણી જ જાતને પ્રશ્ન પૂછીએ છીએ કે શું આ બધું કરી તો શકીશ? તે થશે મારાથી કે નહીં થાય? મારા આ બધા સપના ક્યાંક વધારે પડતા મોટા તો નથી ને? તો દોસ્તો, એ શંકા આપણે આપણી જાત પર કરીએ છીએ અને કામ શરૂ કરતાં પહેલાં જ આપણે આપણે પોતે જ ડિમોટિવેટ થઈ જઈએ છીએ. તો એટલા માટે પહેલાં તો પ્રયત્ન કરો કે પોતે પોતાની જાત પર વિશ્વાસ રાખો. જો તમે તમારી જાત પર વિશ્વાસ નહીં રાખો તો દુનિયા તો રાખવાની જ નથી, કેમ કે એ દુનિયાનું સત્ય છે. જ્યાં સુધી તમે પોતે જ પોતાની જાત પર વિશ્વાસ નહીં રાખો ત્યાં સુધી બીજી કોઈ વ્યક્તિ તમારી પર વિશ્વાસ કરી શકશે નહીં. 5, પરિવર્તન ધીમે આવે છે, પણ આવે છે જરૂર. ઘણીવાર આપણા પ્રયત્ન દેખાતા નથી. દિવસો, મહિનાઓ કે વર્ષો લાગી જાય છે અને કશું જ બદલાતું નથી, પરંતુ ધીમે ધીમે પરિવર્તન જરૂર આવે જ છે. એક દિવસ એવો આવે છે કે તે આપણું જીવન જ બદલી નાખે છે. જેવી રીતે પાણી છે તે પથ્થરને પણ તોડી નાખે છે. તમે જોજો, પાણીનું એક ટીપું જો આપણે લેશું તો તે શક્તિશાળી નથી, પરંતુ તે વર્ષો સુધી પ્રતિકૂળતાઓ સામે લડી ને પાણીનું ટીપું પણ એક શક્તિ બની જાય છે અને એ વિશાળકાય પથ્થરને પણ ચીરીને નીકળી જાય છે. 6, કામને અધૂરું છોડી દેવું એ સૌથી મોટી ભૂલ છે. મિત્રો, આપણા સપનાને સાકાર થતાં કોણ રોકે છે? તો આપણને લાગશે કે નિષ્ફળતા, પણ નહીં, કામને અધવચ્ચે અધૂરું છોડી દેવું. દુનિયામાં સફળ થયેલા લોકોને તમે જોજો, એ લોકો કંઈ આખા વિશ્વ કરતાં સૌથી ધુરંધર બુદ્ધિવાળા નથી. હા, પણ એનામાં એક વિશેષતા છે જે નિષ્ફળ થનારા લોકોમાં નથી, અને એ છે કે અંત સુધી ટકી રહેવું. જે કામ તેઓ હાથમાં લે છે તેને પૂરું કરીને જ જંપે છે અને પરિણામે તે વિજયી બને છે.
તમે આજે જો કામને અધૂરું છોડી દેશો તો કાલે પાછું નવેસરથી શરૂ કરવું પડશે. પણ હા, જો તમે એ કામને આજે ચાલુ જ રાખશો, પૂરું જ કરશો, તો તમને પરિણામ મળશે. 7, તમારા અંદરના યોદ્ધાને જગાડો. મિત્રો, તમારી અંદર અસીમ શક્તિ છે, તેને કામે લગાડો અને સફળ થાઓ. તમે જન્મ્યા છો જીતવા માટે, નહીં કે હારવા માટે. તમે ઊભા રહ્યા છો આગળ વધવા માટે, નહીં કે હિંમત હારીને બેસી જવા માટે. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ અવિરત આશાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આવા જ કોઈ પ્રેરણાત્મક આગામી વિડીયોમાં. તો ત્યાં સુધી બાય, જય માતાજી.